સુરતમાં નબીરાઓ ત્રીસ જેટલી બીએમડબલ્યુ, મર્સિડીઝ, સ્કોડા જેવી લકઝરી કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. સુરતના ઓલપાડ તાલુકાના કુંકણી ગામમાં આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ પાર્ટી યોજાઈ હતી. તેમાં હાજરી આપવા ગયેલા વિદ્યાર્થીઓએ આ રીતે જાહેરમાં સીનસપાટા કરી કાયદાના લીરા ઉડાવ્યાનું પણ સામે આવ્યું છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંકણી ગામની ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ બારના વિદ્યાર્થીઓની ફેરવેલ રાખવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ સ્કોડા, મર્સિડીઝ, બીએમડબલ્યુ જેવી ત્રીસ જેટલી લક્ઝરિયસ કાર લઈને પહોંચ્યા હતા. સોશિયલ મીડિયામાં જે વીડિયો viral થયો છે તેમાં વિદ્યાર્થીઓ કારના રૂપટોપથી બહાર નીકળીને સ્ટન્ટ કરતા પણ જોવા મળ્યા હતા. એક સાથે રસ્તા પર ત્રીસ જેટલી કાર દોડાવતા અન્ય વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. સામાન્ય રીતે આ રીતે કારનો કાફલો સરકારી મંત્રી અને વીઆઈપી લોકોના હોય છે, જોકે તેમાં પણ આટલી બધી લક્ઝરિયસ કાર નથી હોતી. સુરતના રાંદેરના ડીમાર્ટથી શરૂ થયેલો આ રોડ શો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી ચાલ્યો હતો. તેમ છતાં આ સમગ્ર બાબતે પોલીસ અજાણ જોવા મળી હતી. આ મામલે પોલીસને પૂછતા તેમણે સ્પષ્ટ કર્યું કે વિદ્યાર્થીઓ કે સ્કૂલે કોઈ મંજૂરી લીધી ન હતી. પાલ અને રાંદેર પોલીસે જણાવ્યું હતું કે અમને આ અંગે કોઈ જાણ કરી ન હતી. જો વાહન વ્યવહારના નિયમો તોડવામાં આવ્યા હશે તો તપાસ ચોક્કસ કરીશું.